No, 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 no.
અય, જોવો તો.
છે હો.
શું છે?
વધાવો.
અરે કૂપનના ઘઉં છે, હારા છે કે નથી એમ જોવો એમ કહું છું.
લે હાલ, થોડી વાસણ ધોશો?
ના ના, વાસણને ગરમી થાય છે ને તે નવડાવું છું. નહીં દેખાતું હોય વાસણ ધોઉં છું એમ.
बच गया साला।
તમારી હારે લગ્ન થાય ઈ હાટું થઈને તો હું કેટલા કેટલા વરત રહી. તમારી હારે લગ્ન તો થઈ ગયા, પણ આ બાજવાનું જ બંધ નથી થતું. એની હાટું થઈને કયું વ્રત રાખવું ઈ જ કાંઈ ખબર નથી પડતી.
મૌન વ્રત રાખ ત્યારે બાજવાનું બંધ થશે.
હા, કહી દો તમ તાર, તમારે ખાલી કહેવાનું બાનું જ જોઈવી.
No, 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 no.
એમ કેમ ગોદરું ઉઠ્યું? ત્યાં તડકો છે.
હાલો નામ ખાટલો લઈ લો ના.
સાય નથી, એનો તડકો લાગે છે. એ તો મોટું તડકો લાગે છે અંદર. ગોદડું તડકે હોય ને ગોદડું ઉઠ્યું. શું છે?
હાય, તમને ખબર છે આપણું રાષ્ટ્રીય ભોજન કયું છે?
ના ના, એ મને નથી ખબર.
ખીચડી.
बच गया साला।
No, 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 no.
ઓય, સાંભળો, એક વાત કહું.
હા, બોલ ને.
મેં સાંભળ્યું છે કે આ નવું વર્ષ આવવાનું છે, હું આપણા ઘેરે આવવાનું છે, તો હું તમને છે ને સોખે સોખું કહી દઉં છું, હું રસોઈ નહીં બનાવું.
સારું છે, જંગલમાં છે નથી આવતું તો એને ભગાડી મેં કેમ છે.
बच गया साला।
હે, તમે કેટલું ભણ્યા છો?
લે, હું તો દસ ભીણો છું. કેમ, શું કામ છે?
તો કયો જોઈ, આપણે પાણી હું કામ પીવી છીએ?
હમ એ તો નથી ખબર.
કેમ કે આપણે પાણી ખાઈ ન એકવી ને એટલે આપણે પાણી પીવી છીએ.
અરે અરે, એટલી મહેનત કરી છે, એટલી મહેનત કરી છે ને કે પ્રગતિના મંચે.
હવે અત્યારે દી આથમી ગયો છે, ઘરે ફુગાડો ને તોય બસ છે. પછી પ્રગતિના પંથે પૂગી જાજો. તમારથી તો છે ને હું હાવ કંટાળી ગઈ. તમને હાસુ, તમારા છોકરાને હાસુ, તમારા ઘરને હાસુ, તમારા મમ્મી પપ્પાને હાસુ. એકલી બાઈ ઘરમાં કેટલું સંભાળે?
ઘરમાં એક બાઈ પોતાનો જીબડો સંભાળે ને એટલું જ ઘણું છે. ઓય, આ શું કરસ તું?
દેખાતું નથી? બાટલા સડાવું છું.
આમાં ક્યાં પણ બાટલા છે?
દેખાતું નથી? આ નાના નાના બાટલા જ છે. અમારે બાયુને બે ત્રણ દી આવા બાટલા સડાવવા જ જોવી. હેલા, તમારે કંઈક બહાર જવાનું થયું હોય તો તમે ફોન ઘરે ભૂલી ગયા હોય તો તમને કેમ થાય?
તો મને એવું થાય શરીર જ હારે છે, આત્મા તો ઘરે રહી ગયો.
જિંદગીમાં છે ને ચાર જ કામ અઘરા છે: કીડીને લિપસ્ટિક કરવી, મચ્છરને કપડાં પહેરાવવા, હાથીને ખોળામાં બેહારવો અને ચોથું બાયુને સમજાવી. સમજે જ નહીં ને કોઈ વાત.
અય, આજ મને છે ને બહુ માથું દુખે છે.
તો આપણે છે ને રસ્તામાંથી દવા લેતા જઈએ.
ના ના, મને કે કે રસ્તામાં પાણીપુરી ખવડાવી દો ને તો ઓટોમેટિક માથું ઉતરી જશે. અય, જુઓ તો હું કેવી લાગુ છું?
કેમ, તને હરીસા ઉપર ભરોસો નથી? ચાલો.
No, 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 no.
बच गया साला।